જય મિત્રો, સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જ્યાં મિત્રો, આજે વાત કરવાના આવ્યા છીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 2026ની અંદર એક ફિલ્મ રિલીઝ કરવાની છે, તેની અંદર તમારા બધાના સપોર્ટની જરૂર છે મિત્રો. જી મિત્રો, હું આવું શા માટે કહી રહ્યો છું, હું વિડીયોના લાસ્ટ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો તો હું તમને લોકોને કહીશ કે તમારા બધાને સપોર્ટની શા માટે જરૂર છે અને કઈ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એવી ફિલ્મ છે કે 2026ની અંદર કદાચ રિલીઝ થઈ શકશે મિત્રો. તો વિડીયોને પૂરો જોજો, ત્યારે તમને લોકોને ખબર છે કે હું આવું શા માટે કહી રહ્યો છું. હું તમને લોકોને પ્રૂફ સાથે બતાવીશ કે આવું હું તમને લોકોને શા માટે કહી રહ્યો છું મિત્રો. તો હું તમને લોકોને વાત કરું કે 2026ની અંદર કદાચ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ભાથીજી મહારાજ ઉપર એક ફિલ્મ કદાચ રિલીઝ થઈ શકશે અને ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવવા માટે મિત્રો તમારા બધા લોકોને સપોર્ટની જરૂર છે. જી હા મિત્રો, કારણ કે તમારા બધાનો સપોર્ટ હશે તો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર 2026ની અંદર બહુ સારી એક ફિલ્મ એવી રીતે ભાથીજી મહારાજ ઉપર બની શકશે મિત્રો. અને ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવવા માટે હું ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવવા માટે શા માટે કહી રહ્યો છું એનું પ્રૂફ પણ હું તમને લોકોને બતાવું મિત્રો. જી હા મિત્રો, વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને 2026ની અંદર ભાથીજી મહારાજ ઉપર એક ફિલ્મ બનવી જોઈએ, કારણ કે જ્યારે પણ હું સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને લઈને કોઈ તેમના ટ્રેલર વિશે રિવ્યૂ કરું, તેમની કોઈ ફિલ્મ વિશે રિવ્યૂ કરું, તો સૌથી વધારે મને કમેન્ટ જોવા મળતી હોય તો એક ભાથીજી મહારાજની ફિલ્મ ઉપર. જી હા મિત્રો, ઘણા બધા લોકોને મને કમેન્ટ એવી જોવા મળી છે અને તેની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ચાહકો એવું વિચારી રહ્યા છે અને મારી વિડીયોની કોમેન્ટની અંદર એવું લખી રહ્યા છે કે ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવો મિત્રો. તો આપણે બધા સાથે મળીને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને એવી રિક્વેસ્ટ કરીએ કે 2026ની અંદર એવી જ ધમાકેદાર ફિલ્મ લઈને આવો, ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવો મિત્રો. તો આની અંદર તમારા બધાના સપોર્ટની કેમ જરૂર છે મિત્રો, હું તમને લોકોને કહું. જે મિત્રો, તો જે રીતે તમે મારા વિડીયોની અંદર જઈને તમે લોકો કોમેન્ટ કરો છો કે ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવો, તો જે મિત્રો આ જ વિડીયો તમે એટલો શેર કરો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સુધી પહોંચે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એવું વિચારે કે ભાથીજી મહારાજની ફિલ્મ 2026ની અંદર કદાચ એ લોકો રિલીઝ કરે અને ભાથીજી મહારાજ ઉપર કોઈ પણ એવી ફિલ્મો બનાવી શકે મિત્રો. ટાઇટલનું નામ ભાથીજી મહારાજ ઉપર કોઈ પણ હોઈ શકે, પણ એ લોકોને આ આવડે વિડીયો તમે એટલો શેર કરો કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સુધી આ વિડીયો પહોંચે અને એ લોકો કોઈ નવી ફિલ્મ ભાથીજી મહારાજ ઉપર નવી ફિલ્મનું આયોજન કરે મિત્રો. જી હા મિત્રો, તમે સૌથી પહેલાં તો સાઈડમાં પ્રૂફ જોઈ શકો છો કે કારણ કે કોમેન્ટની અંદર લખેલું છે કે ભાથીજી મહારાજ ઉપર ફિલ્મ બનાવો મિત્રો. તો તમારા બધાના સપોર્ટ હશે ત્યારે જ ફિલ્મ બનશે, કારણ કે વિડીયો જે બને એટલો શેર કરો જેથી કરીને આ વિડીયો એ લોકો સુધી પહોંચે અને એ લોકો કોઈ બી સોશિયલ મીડિયાની અંદર આ ફિલ્મ વિશે કોઈ રિપ્લે મળે મિત્રો. તો મિત્રો બને એટલો વિડીયો શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા બધાનો સપોર્ટ હશે અને મારો સપોર્ટ હશે ભેગો, બધા સાથે મળીને સપોર્ટ કરશે અને સાથે મળીને બધા રિક્વેસ્ટ કરશું ત્યારે જ કદાચ 2026ની અંદર ભાથીજી મહારાજ ઉપર કોઈ ફિલ્મ બનશે મિત્રો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, કારણ કે આગળના આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળશે મિત્રો. જય હિન્દ, જય ભારત.